મા તે મા અને બીજા બધા વગડાના વા. આ કહેવત અત્યારે એકદમ ખોટી પડી છે, કારણ કે એક સગી માતાએ પોતાની જ દીકરીની હત્યા કરી છે અને એક દિવસ લાશ ઘરની પાછળ રાખીને બીજા દિવસે લાશ ચેકડેમમાં ફેંકી દીધી. આ ચોંકાવનારી ઘટના છે ભાવનગરના ભેડકા ગામની, જ્યાં માતાએ જમ બનીને દીકરીનો જીવ લઈ લીધો. વાત એમ છે કે બાવીસ વર્ષીય પારુલને સિહોરમાં રહેલા વિવેક નામના યુવક સાથે પ્રેમ હતો અને તેની સાથે તે લગ્ન કરવા માંગતી હતી, પણ તેની માતાને આ વાત ગમી નહીં અને અવારનવાર ઝઘડાઓ થતા હતા. ત્યારે અઢાર ઓક્ટોબરના દિવસે પારુલ તેના પ્રેમી સાથે ફોનમાં વાત કરતા ઝડપાઈ ગઈ, જેના કારણે માતા દયાબેને મોઢું દબાવી દીધું અને તેના ભાઈ પ્રકાશે પારુલના પેટમાં અને ગળાના ભાગમાં તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા અને પતાવી દીધી. હત્યા બાદ ડેડ બોડી તાડપત્રીમાં વીંટીને એક દિવસ ઘરની પાછળ રાખી અને બીજા દિવસે વહેલી સવારે ચેકડેમમાં ફેંકી દીધી. એટલું જ નહીં, આ જમ જેવી જનેતાએ તાડપત્રી અને લોહીવાળા કપડાં સળગાવી દીધા હતા. આ મામલે પિતા સાવ અજાણ હતા. જ્યારે કામ પરથી તેઓ પરત ફર્યા તો તેમણે દીકરી ઘરમાં દેખાઈ નહીં, જેના કારણે પત્નીને પૂછ્યું કે પારુલ ક્યાં છે, ત્યારે તેમણે કહ્યું કે દીકરી ચેકડેમ નજીક કુદરતી હાજતે ગઈ છે. પિતાથી રહેવાયું નહીં એટલે તેઓ શોધવા નીકળ્યા, પણ દીકરી મળી નહીં. બાદમાં પિતાએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી. જ્યારે પોલીસે તપાસ હાથ ધરી ત્યારે ચેકડેમની નજીકથી પારુલની ડેડ બોડી મળી હતી. પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી. ત્યારે શાતિર ડોગ ઘટના સ્થળેથી લઈને ઘર સુધી પહોંચ્યો અને હત્યારી માતા અને હત્યારા ભાઈને ઓળખી ગયો.
તેના પિતાશ્રીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી, તેમજ તેની માતુશ્રીની પૂછપરછ, તેમજ તેના જે મરણ જનાર જે છે તેના ભાઈ પ્રકાશની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યા અને તેની માતાએ અને જે તેનો ભાઈ જે છે તેણે આ ખૂન કર્યાનું કબૂલી લીધું. જેથી પોલીસ દ્વારા તે તેના પિતાશ્રીએ વરતેજ પોલીસ સ્ટેશનમાં તેની પત્ની અને તેના પુત્ર વિરુદ્ધ ખૂનનો ગુનો કરેલો હોય તે જાહેર કર્યું.